નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું દ્વિતીય પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ નવ અને વિષય ગુજરાતીના સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સો ટકા પેપર સોલ્યુશન જોવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય પરીક્ષા આદર્શ પ્રશ્નપત્રની સમજૂતી આપણે મેળવી રહ્યા છીએ. વિભાગ એની અંદર જો વાત કરીએ તો આ પ્રકારના પ્રશ્ન પૂછાઈ શકે છે. પહેલો પ્રશ્ન છે, એક વાક્યની અંદર તમારે ઉત્તર આપવાનો રહેશે. લોહીની સગાઈના લેખકનું નામ જણાવો. તો લોહીની સગાઈના લેખક ઈશ્વર પેટલીકર છે. સખી માર્કંડી પાઠનો પ્રકાર કયો છે? તો સખી માર્કંડી પાઠનો પ્રકાશ પ્રકાર જે છે તે મિત્રો પ્રવાસ નિબંધ છે. નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યની અંદર જવાબ આપવાના છે. ગોપાળ બાપા શિંગોડા નદીના કોતરો ખરીદવા ઈચ્છતા હતા, કારણ કે શું કારણ હતું વિદ્યાર્થી મિત્રો? તો ગોપાળ બાપા શિંગોડા નદીના ખેતરની જે કોતર હતો એની જમીન ખરીદવા ઈચ્છતા હતા, કારણ કે એ કોતરોનું તળ સાચું છે, એની અંદરના ગાળામાં પાણીના ધરા ભરેલા છે અને ગમે ત્યાં આઠ હાથ સુધી ખોદતા જ પાણી નીકળે છે. આ જમીન વિશેષ પ્રકારની છે અને શિંગોડાના મારને કોઈ પણ રીતે રોકીએ તો આ કોતરોની અંદર બનારસી લંગડો પાકે અને ગરીબોના અમરફળ જેવા બોર ઢગલે ઢગલા ઉતરે તેમ છે. નંબર ચાર, દેવલાએ બાબુ સાથેની દોસ્તીને કેવી રીતે નિભાવી એ તમારે તમારા શબ્દોની અંદર લખવાનું છે. તો દેવાંશી ઉર્ફે દેવલાના નાચગાનથી પ્રસન્ન થયેલા ઇન્દ્ર રાજાએ દેવલાને વરદાન માગવા કહ્યું. દેવલાએ ઇન્દ્ર રાજા પાસે એક નાનપણના ભાઈબંધને સ્વર્ગમાં લાવવાની ઈચ્છા રજૂ કરી. ઇન્દ્ર રાજાએ એની ઈચ્છા પૂરી કરી અને બાબુને દેવલા સાથે એક દિવસ સ્વર્ગમાં રહેવાનો લાહવો મળ્યો. આ રીતે દેવલાએ બાબુ સાથેની જે દોસ્તી હતી એ દોસ્તી નિભાવી. નંબર પાંચ, નાનજીભાઈ મહેતાના જીવનનો પંચશીલ સિદ્ધાંત જણાવો. તો સાદું ભોજન, સાદો પહેરવેશ, સાદું લખાણ, સાદી ભાષા અને ઉચ્ચ વિચારો, આ સિદ્ધાંતોને નાનજીભાઈએ પોતાના જીવનમાં સદાને માટે જાળવી રાખ્યા હતા. તેમણે સામાન્ય જનો, ગ્રામસભા ની અંદર ગામમાં રહેલા લોકો હતા તે, મહિલાઓ, અસ્પૃશ્યતા નિવારણ, શિક્ષણ સંસ્થાઓ વગેરે માટે જે પણ સત્કાર્યો કર્યા હતા તેની પાછળ એમને જે આ પંચશીલ સિદ્ધાંતો હતા તે જ મિત્રો એમણે ઉપયોગ કર્યો હતો. તો ખાસ પંચશીલ સિદ્ધાંતોની અંદર આપણે યાદ રાખીશું સાદું ભોજન, સાદો પહેરવેશ, સાદું લખાણ, સાદી ભાષા અને ઉચ્ચ વિચારો. નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો. પર્વતારોહણ વખતે અરુણિમાને કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો?
તો પર્વતારોહણ વખતે અરુણિમાને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. જેવી રીતે તેમનો કૃત્રિમ પગ વારંવાર ખસી જતો, એના શરીરનું વજન તેના પગ ઉઠાવી શકતો નહીં, તેનાથી આગળ ચલાતું નહીં. છતાં પણ તેમણે એટલે કે અરુણિમાએ પ્રયાસો ચાલુ રાખ્યા. અનેક પડકારો અને ઝઝૂમતી વખતે અરુણિમા હિલેરી સ્ટેપ પર પહોંચી. ત્યાંથી તેને એવરેસ્ટ પર પહોંચવાનું હતું, પણ એના બાટલામાંથી ઓક્સિજન ખલાસ થવા આવ્યો હતો. તેમ છતાં તેણે પાછા ફરવાના બદલે જીવનું જોખમ ખેડવાનો એમણે સંકલ્પ કર્યો અને દોઢ કલાકની અંદર એવરેસ્ટની ટોચ ઉપર પહોંચી. આ તેના લોખંડી મનોબળની જીત હતી. પણ પાછા ફરતા તો ઓક્સિજન રહ્યો જ ન હતો. ત્યાં એક બ્રિટિશ પર્વતારોહકે તેના તરફ ઓક્સિજનનો એક બાટલો ફેંક્યો. એ પ્રશ્ન હલ થયો ત્યાં કૃત્રિમ પગે સાથ ન આપ્યો અને કૃત્રિમ પગ વગર તેણે ઘસડાતા ઘસડાતા ચારથી મિત્રો છેક પિસ્તાલીસો ફૂટનું અંતર ચોવીસ કલાકની અંદર કાપ્યું. અથવા મિત્રો, વાડીના જલસાને તમારા શબ્દોની અંદર તમારે લખવાનું છે. તો વાડીની અંદર રહેતા લોકો દરેક મોસમની મોજ માણતા હોય છે. વાડીમાં ડાયરા થાય, જલસા થાય, ત્યાં મકાઈના ડોડાની મિજબાની થાય, આજુબાજુની વાડીના અને અડોશ પડોશના મિત્રો ભેગા થાય. જેમને આમંત્રણ આપ્યું હોય તેઓ પણ આ જલસામાં ભળી જાય. મિત્રો, જર્જરિત લાકડાની અને આછી પાંખી કાથીના ખાટલી ઉપર માનવતા મહેમાનોને બેસાડવામાં આવે. સ્વયંસેવકો કાંટા ભેગા કરી લાવે અને સળી પેટાવી તાપણું કરે. એમાં ભૂઠ્ઠા શેકાય અને પછી પીળા અને પોણા કાળા ભૂઠ્ઠા સૌને ખાવા માટે વેચે. પોકની મોસમમાં પણ માંડવીના ઓળાના એક એક દાણો ખાતા જાય. આ જલસો રાતે શરૂ થાય અને છેક વહેલી સવાર સુધી ચાલુ રહે. આ ઉપરાંત ચણા, પપૈયા, જામફળની પણ પાર્ટીઓ થાય, ભલે એક નાની અને ખાનગી હોય. આમ વાડીના લોકો કામની સાથે સાથે ખાવા પીવાનો પણ જે ગામના લોકો છે તે લેતા હોય છે. હવે વાત કરીશું વિભાગ બી. ત્રણ ચાર વાક્યની અંદર તમારે જવાબ આપવાનો છે. અંધકારની અંદર સદૈવ પ્રકાશ આપનારા દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો અંધકારમાં સદૈવ પ્રકાશ આપનારા દીપકના ઉદાહરણ દ્વારા કવિ કહેવા માંગે છે કે જીવનમાં ગમે તેટલી વિકટ પરિસ્થિતિ આવે, ગમે તેવી દુષ્કર પરિસ્થિતિ સર્જાય, તો પણ વિચારરૂપી પ્રકાશના અજવાળા ફેલાવશું, જેથી આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો માર્ગ આપણને મળી જાય. અથવા કવિને માતા પાસેથી શું શું મળે છે? તો કવિને માતા પાસેથી એની હુંફાળી ગોદ અને સૂતી વખતે માની સોડ મળે છે. માની હાજરીની અંદર મોટી રાહત મળે છે અને માની આ આંખોમાંથી વાત્સલ્ય મળે છે. માનો પ્રેમાળ સાદ સાંભળવા મળે છે અને માના આલિંગનના પ્રેમનો સ્પર્શ મળે છે. એના પર માના હેતની હેલી સતત વરસે છે અને માની શીતળ છાયા અને હુંફાળી માયા પણ તેને મળે છે.
હોસ્ટેલમાં રહેતી દીકરીનું દ્રઢ મનોબળ વિશે આપણે લખીશું. તો હોસ્ટેલમાં રહેતી દીકરી ત્યાંની અગવડોને નાસીપાસ થતી નથી, તે પોતાના માત્ર ને માત્ર લક્ષ્ય તરફ ધ્યાન આપે છે. વિદ્યાર્થી મિત્રો, તમારે પણ પરીક્ષા ઉપર ધ્યાન આપવાનું છે. તેની મમ્મીના અરમાનો પૂરા કરવા એક એક માત્ર તેનું લક્ષ્ય છે. આથી હોસ્ટેલની કાંટાળી જિંદગીની અંદર પણ લીલાછમ પાનની જેમ ખુશ રહે છે. આ તેનું દ્રઢ મનોબળ દર્શાવે છે કે મન હોય તો માળવે જવાય, એ કહેવતને પણ તેણે જીવનની અંદર ઉતારી છે. નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. મરજીવિયા કાવ્યમાં વ્યક્ત થતો જીવન માટેનો દ્રષ્ટિકોણ તમારા શબ્દોની અંદર ચર્ચવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, સમુદ્રની અંદર છેક તળિયા સુધી ડૂબકી મારીને મોતી લાવનારને મરજીવિયા કહે છે. તેઓ જાણે છે કે સમુદ્રના પાણી ઊંડા છે અને એમાં અનેક હિંસક જળચરો પ્રાણીઓ પણ રહે છે. છતાં એમનું મન મક્કમ હોય છે અને એમના હૃદયમાં ઉત્સાહ અને સાહસ હોય છે. તેમના પર પ્રિયજનોની શિખામણની અસર થતી નથી અને એમનું એક જ લક્ષ્ય હોય છે. આથી સહેજ પણ ડર્યા વગર તેઓ જીવનું જોખમ ખેડે છે અને તેઓ મૃત્યુના મુખમાં પ્રવેશતા હોય છે. એમ સમુદ્રના અંધકારમય તળિયા ખૂંદી વળે છે. પરિણામે તેઓ મણિમોતીના અખૂટ ખજાનો મેળવીને બહાર આવે છે. મરજીવિયાની જેમ મનુષ્ય પણ જીવનની અંદર ગમે તેવા સંઘર્ષનો સામનો કરવો પડે તો પણ એનાથી સહેજ પણ તેને ડરવું જોઈએ નહીં. જો મનુષ્યના મનમાં દ્રઢ નિશ્ચય હોય, હૃદયની અંદર ઉત્સાહ અને સાહસ હોય, તો તે પોતાના નિશ્ચિત લક્ષ્ય સુધી પહોંચવાની અંદર મણિમોતી જેવી કિંમતી વસ્તુઓ મેળવી શકે છે. અથવા વિદ્યાર્થી મિત્રો, હરિમિલનને તમારા શબ્દોની અંદર વર્ણવી શકો છો, તો એનો પણ જવાબ આપણે અહીં આપી દીધો છે. હવે આપણે વાત કરવાના છીએ કાવ્ય પૂર્તિ કરો, રસ્તો નહીં જડે સિંધુ તરી જવાના. તો મિત્રો, રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈને મનમાં મરી જવાના, નિજ મસ્ત થઈને જીવન આ પૂરું કરી જવાના, બિંદુ મહી ડૂબીને સિંધુ તરી જવાના. વિદ્યાર્થી મિત્રો, આગળના વિભાગોનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.